હાય ફ્રેન્ડ્સ, gujaratifoodieમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ vadapav paratha. આપણે vadapav તો બધાએ ખાધા જ છે, પણ એના આજે આપણે paratha બનાવવા જઈ રહ્યા છીએ. તો એના માટે આપણને જોઈશે 1 ચમચી તેલ. તેલ ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી રાઈ એડ કરીએ છીએ, 5 ચમચી જીરું એડ કરીએ છીએ. હવે એમાં 5થી 6 મીઠા લીમડાના પાન એડ કરીએ છીએ. 1 ચમચી આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીએ છીએ અને એને સાતળી લઈએ, જેથી કરીને લસણનો કાચો સ્વાદ ન આવે. અત્યારે આપણે vadapav parathaનું પૂરણ તૈયાર કરી રહ્યા છીએ. હવે એમાં 1 બાઉલ બાફેલા બટેટા એડ કરીએ છીએ, જેને મેં મેશ કરી લીધા છે. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, હળદર લઈએ છીએ અડધી ચમચી, ગરમ મસાલો લઈએ છીએ 1 ચમચી. આ સ્ટફિંગમાં તમે ચીઝ પણ એડ કરી શકો છો. હવે એમાં 1 ચમચી કોથમીર એડ કરીએ છીએ. જો vadapav નું પૂરણ તૈયાર છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. હવે આપણે paratha બનાવી લઈએ. અહીંયા મેં ઘઉંનો લોટ બાંધીને રાખ્યો છે. જેમ આપણે પરોઠાનો લોટ બાંધીએ એવો જ લોટ બાંધ્યો છે. હવે એમાંથી આપણે paratha બનાવી લઈએ. એક મોટો લુવો લેવાનો છે, એને અટામણમાં ડીપ કરવાનો છે. અહીંયા તમે ઘઉં મેંદાનો મિક્સ લોટ પણ લઈ શકો છો અથવા તો એકલા મેંદાનો પણ લોટ લઈ શકો છો. વણી લઈએ, વચ્ચે એમાં સ્ટફિંગ મૂકી દઈએ અને ઉપરનો જે પાર્ટ વધ્યો છે એને આપણે કાઢી અને આવી રીતે હવે એને ફરી પાછું અટામણમાં લઈએ છે અને એને વણી લઈએ.
હલકે હાથે વણવાનું છે, આગળ પાછળ આગળ પાછળ એમ વણતું જવાનું છે. આવી રીતે ફેરવતું જવાનું અને વણતું જવાનું છે. vadapav પરોઠું વણાઈને તૈયાર છે. હવે આપણે એને શેકી લઈએ, ફેરવી લઈએ. જો એક બાજુ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એમાં તેલ લઈએ છે. 1 ચમચી જેટલું તેલ એડ કરું છું. તમે બટરમાં પણ શેકી શકો છો. ફરી પાછું પલટાવી લઈએ. ફરી અહીંયા આપણે તેલ એડ કરીએ છીએ. જોઈ શકો છો કેટલું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે એને બહાર કાઢી લઈએ. vadapav પરોઠાને સર્વ કરીએ. સાથે વડાપાવની ચટણી અને મરચાં સર્વ કર્યા છે. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, કમેન્ટ તો જરૂરથી કરજો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.